નમસ્કાર મિત્રો, હું છું મોટિવેશનલ સ્પીકર SK Parmar. જો તમારે જીવનમાં ખૂબ જ સફળ થવું હોય તો આ 3 મિનિટનો વિડીયો જરૂરથી જોઈ લેજો, કારણ કે આ વિડીયોમાં તમને બે એવી વાતો શીખવા મળશે કે તમને જીવનભર કામ લાગશે અને તમારા કામમાં તમે 100% આપશો એવી ઈચ્છા સાથે વિડીયો ચાલુ કરું છું. તો વિડીયો અંત સુધી સાંભળજો તો જીવનમાં કામ લાગશે. જીવનમાં સફળ થવું જ હોય તો બે પોઈન્ટ છે. એક પોઈન્ટ એવો કે તમારે જે ગમે છે એ કામ કરવું પડશે. ગમતું કામ, તમને જે ગમે છે, જે પણ કામમાં ઇન્ટરેસ્ટ હોય તે કરવું પડશે. એટલે તમે એ કામ કરશો તો 100% સફળ થતાં તમને રોકવાવાળી કોઈ તાકાત આ દુનિયામાં નથી. મતલબ કે જે તમને સંપૂર્ણપણે સમર્પિત છો એ કામ તમે કરશો તો તમે સંપૂર્ણ સફળતાને પાત્ર થશો. અને બીજું કામ છે, જે કામ તમે જે ફિલ્ડમાં જે કામ તમે કરો છો એને સંપૂર્ણ એ કામને ગમતું કરવું પડશે. બીજો મુદ્દો છે, કામને ગમતું કરવું પડશે. જ્યાં પણ તમે કામ કરો છો તે કામને તમારે સંપૂર્ણ ગમાડવું પડશે. 100% તેમાં તમારું યોગદાન આપવું પડશે, તો જ તમે એ કામમાં સફળ થશો. એટલે બીજો મુદ્દો, કામને ગમતું કરવું પડશે. પહેલો મુદ્દો છે ગમતું કામ કરવું અને બીજો મુદ્દો છે કામને ગમતું કરવું પડશે. અને બીજી વાત કરું તો જીવનમાં આ બે વાતો યાદ રાખશો તો તમને ક્યાંય તકલીફ નહીં પડે. અને આ વિડીયોના માધ્યમથી એટલું જ કહીશ કે સફળતા રાતોરાત મળતી નથી, એના માટે મહેનત, પરિશ્રમ અને રાતોના ઉજાગરા કરવા પડતા હોય છે, તો જરૂરથી કરી લેવા. સફળતા મેળવવા માટે માણસ આજકાલ ખૂબ જ પરિશ્રમ કરી રહ્યો છે, પણ સફળતા શું છે એને સંપૂર્ણપણે જાણી શક્યો નથી. તો મિત્રો, સફળ થવા માટે આ દુનિયામાં તમારે ખૂબ જ અત્યારની જે હરીફાઈ ચાલી રહી છે એમાં કાપાકાપ ગળાકાપ હરીફાઈ ચાલી રહી છે. કોઈપણ ફિલ્ડમાં જાઓ તો તમારું બેસ્ટ તમારે આપવું જ પડશે, તો જ તમે સફળ થશો, નહીં તો સફળ થવાના ચાન્સીસ બહુ ઓછા હોય છે. તો મેં કહ્યું એમ, નંબર 1, તમારે પહેલાં તો ગમતું કામ કરવું પડશે અને ગમતું કામ ના કરો તો જે કામ કરો છો એને ગમતું કરવું પડશે.
આ બે મારા મુદ્દા ખાસ યાદ રાખશો તો તમે જીવનમાં ક્યાંય પાછા નહીં પડો અને સફળતા તમારા કદમ ચૂમતી ચૂમતી તમને શોધતી આવશે અને તમે જીવનમાં સફળ જરૂર થશો. જે પણ ફિલ્ડમાં કામ કરતા હોય ત્યાં પ્રામાણિકતાથી કામ કરજો અને દાખલા તરીકે તમને જે પગાર 10,000 મળતો હોય, 15,000 મળતો હોય તો એનું ત્રણ ગણું કામ કરજો. જો આ વસ્તુ કરશો તો તમને ભગવાન 100% ઘણું બધું આપશે, સફળતા આપશે. અને મારો વિડીયો ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા મોટિવેશનલ વિડીયો બનાવવામાં મને જે મહેનત લાગે છે એ મહેનત મારી સફળ થાય તો મને ખૂબ આનંદ થશે અને તમારા સુધી આખા ગુજરાતમાં આ વિડીયો પહોંચે એવી મારી ઈચ્છા છે. તો દરેક ગુજરાતીઓ આ મારો વિડીયો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આ વાત સાથે મારો વિડીયો પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. નમસ્તે મિત્રો.